om namah shivaya, Har Har Mahadev. ખૂબ પવિત્ર જગ્યા પર ઊભો રહીને હું વાત કરી રહ્યો છું, એટલે મોટા કુંભનાથ મહાદેવ. તારીખ 4/1/2026ના રોજ અહીંયા એક ઇન્ટરનેશનલ શિવ કથાકાર શ્રી પરમ પૂજ્ય ડૉક્ટર લંકેશ બાપુના સાનિધ્યમાં એક સુંદર કથાનું આયોજન કરવા ચરોતરની પવિત્ર ભૂમિ પર જઈ રહ્યા છે. તારીખ 4/1/2026ને બપોરે 2 વાગ્યાથી આપ સર્વેને અહીંયા કથાનું શ્રવણ કરવા માટે મારું ભાવભર્યું નિમંત્રણ છે. પ્રેમ, શાંતિ અને આનંદ રથનો પરિચય આ લંકેશ બાપુ કરાવશે. તેઓ તાંડવ સ્ત્રોત જ્ઞાન અને રાવણ પર એમને પીએચડી કરેલી છે અને તદુપરાંત એમને 84 ડિગ્રીઓ એમની પાસે છે. તો આવા મહાજ્ઞાની વિદ્વાન જ્યારે ડૉક્ટર લંકેશ બાબુ આપણા ચરોતરની આ પાવન ભૂમિ પર કથાકાર તરીકે આવી રહ્યા છે, તો આપણા સૌને મારું આહવાન છે, આમંત્રણ છે, ખાસ કરીને યુવાન લોકોને, કે આપણે આ કથાનું શ્રવણ કરીએ અને શિવજીના આ મહિમા વિશે જાણીએ. તો આવો 4/1/2026 મોટા કુંભનાથ મહાદેવના પટાંગણમાં આપણે મળીએ છીએ ડૉક્ટર શ્રી લંકેશ બાપુના સાનિધ્યમાં, પ્રસિદ્ધ શિવ કથાકાર. હર હર મહાદેવ, હરિઓમ.